અને આગળ વીડિયો મૂક્યો, પછી એક બીજો વીડિયો કે ઘોડાને જેવી તમે આદત પાડો ને એવી આદત પડે. પગ બાંધવા માટેનો તમે જે જો પ્રશ્ન પૂછેલા હતા એનો મેં જવાબ આપ્યો છે. સાથે સાથે બીજું એક કહી દઉં કે નાનપણથી જે આદત પાડી હોય એ પડે અને જાત એને કદાચ અસ્થિ નો રહે. જાત કોને કહેવાય? તો કે જો આ ઘોડી છે અને કોઈ પણ વસ્તુ કરવામાં આવે, એને અત્યારે દસ મહિના સુભર છે, આવમાં હાથ નાખવામાં આવે એટલે ઘોડી કોઈ દિવસ સહન ન કરે. તો આ ઘોડીને અહીંથી આવમાં હાથ નાખું તો જો એ શું કરે છે, જો એને દાજ ચડે છે, એને ગમતું નથી, બરોબર, પણ એ પોતાની ઉપર દાજ ઉતારે છે, પરંતુ મને કાંઈ નથી કરતી. આ એની જાતવાનતા દર્શાવે છે. પણ નાની હતી ત્યારથી એને આદત પાડેલી છે આવમાં બધે સાફ કરવાનું, બધે હાથ ફેરવવાનો. તો આવી રીતે નાનપણથી જે આદત પાડેલી હોય ને એ મોટી થાય ત્યારે કામ આવે. કોઈ પણ વસ્તુ અહીંયા ઇતર કે કાંઈ લાગેલું હોય તો એ આપણે કાઢી શકીએ આસાનીથી, કારણ કે જો નાનપણથી આદત પાડી હોય તો. કારણ કે પછી મોટી રેલ ઘોડી થઈ જાય, બાંધેલી ને બાંધેલી રાખી હોય ને પછી એમ કે પરગંધીલી થઈ ગઈ, આને કાઢી નાખો અને વેચી નાખો, તો એ આપણો દોષ છે, ઘોડાનો દોષ નથી. કારણ કે તમે એને નાનપણથી કાંઈ શીખવાડ્યું જ નથી. આની માટે મારની જરૂર નથી, આની માટે પ્રેમની જરૂર છે. આ બધી વસ્તુ પ્રેમથી શીખવાડી શકાય છે, બરોબર, મારથી નથી શીખવાડી શકાતી. જો એને ખબર છે કે મારા માલિકને મારે મારવાનું નથી, પોતાની ઉપર દાજ ઉતારી લેશે પણ મને નહીં મારે. બસ અસ્તુ, વંદે માતરમ, જય ભારત. હા ઘોડી.